જેની જોતા હતા વાટે આવી ગયા આપણે ખેતરમાં. તમે જોઈ શકો છો મિત્રો, આ છે ખાતર ફોદવા માટે ટ્રેક્ટર, પાસે હાઇડ્રોલિંગ છે, ચક્કર લગાવવા. જુઓ મિત્રો, આ ખાતર ફેંદશે આખા ખેતરમાં. પહેલાં માણસોની જરૂર પડતી, હવે આનાથી કામ હાલ્યું જાય છે. જો આ આપણા રાયડાવાળા ભાગમાં અત્યારે બાજરી વાવવાના દિવસો છે, એટલે આપણે ખાતર ફેંદવાનું કરી નાખ્યું ચાલુ. જો મિત્રો, કેવું આસુ આસુ ખાતર ફેંદાય છે, કોઈ જમીનને નુકસાન પણ નથી થતું. જેટલું જમીનને ખાતર જોઈએ એટલું મળી રહેશે, વધારે પડતું પણ નહીં અને ઓછું પણ નહીં. જો કેટલું મસ્ત ફેંકે છે. જો મિત્રો, કેવા ચક્કર ભમી રહ્યા છે. બહુ આમ આસુ આસુ, એટલે જેટલું જમીનને પચે એટલું ખાતર પણ મળી રહેશે. અને કહેવાનો મતલબ કે ટૂંક સમયમાં ખાતર ફેંદવાનું કામકાજ પણ. આ છે આપણે રાયડાનો ઉચેર, સામે દેખાય છે રાજગરાનો ઉચેર, અને આ છે આપણે રાયડાવાળો પ્લોટ, જેની આપણે બાજરી વાવવા માટે કરી રહ્યા છે તૈયારી. અને સામે આવી ગયું છે આપણે ટ્રેક્ટર, જે તે ખાતર ફેંદવા માટે આવ્યું છે. ખાતર ભરીને તે આપણે જઈ રહ્યા છે ટ્રેક્ટર નજીક. અને તમે પણ જોઈ શકો છો, હમણાં થોડી જ વારમાં ભાળો મિત્રો, ખાતર ફેંદવાનું ચાલુ થઈ ગયું છે. ખાતર પણ બહુ આસું અને સરળ રીતે, બહુ નોર્મલી કે જમીનને વધારે પણ ના પડે અને ઓછું પણ ના પડે, કોઈ હાનિકારક પણ ના થાય. જમીનને જેટલું જોઈએ એટલું મળી રહેશે. અને બહુ આ સિસ્ટમ પણ સારી છે, જેનાથી માણસો આપણને ઇમરજન્સી મળતા નથી, પણ આ ઇમરજન્સી કામકાજ પણ થઈ જાય છે અને આપણો ટાઈમ પણ સચવાય છે અને ટાઈમે બાજરીનું વાવેતર પણ થાય છે. તો તમે જુઓ કેટલું મસ્ત બનાવવાવાળા બનાવ્યું છે. જો મિત્રો, ન કે ટૂંક સમયમાં આટલું કામકાજ કરવું બહુ કઠિન કામ છે.